મને એવું લાગે છે કે ગુજરાતમાં અને દેશના બીજા ભાગમાં પણ હશે, પણ ગુજરાતમાં સૌથી વધુ તકલીફ એ છે કે જેને કોઈ ન્યુટ્રિશન વિશે જ્ઞાન નથી એવા લોકો આખું આંગણવાડીનું અને મધર કેર જચ્ચા બચ્ચા યોજનામાં મેનુઓ બનાવે છે. પ્રોટીન ચણા છે તો માત્ર પ્રોટીન હોય, તુવેરમાંય પ્રોટીન જ મુખ્ય હોવાનું. સવાલ એ છે કે જેમ ડૉક્ટર મિતાલીએ કીધું, iron, folic acid, extrinsic factor, બીજા બીજા વિટામિનો, આ બધું બાળકો અને માતા સુધી પહોંચવું જરૂરી છે. હવે એક કવિતા છે કે કામધેનુને ના મળે તણખલું અને આખલાઓ લીલાખમ ખેતરો ચરી જાય છે. એ જે વાત છે એ મને એમ લાગે છે કે ગુજરાતમાં જવાબદાર છે. પેલું મેનુ સેટ કરવાની જરૂર છે. બાળકોને સિંગ ખવડાવો, ચણા ખવડાવો, પૌવા ખવડાવો, મમરા ખવડાવો, એમાં બધા જ ન્યુટ્રિયન્ટ આવતા નથી.